એટલે તમારા કાર્યક્ષેત્રમાં સંજોગો અને પરિસ્થિતિ પ્રતિકૂળ ઊભા થાય ત્યારે આ ત્રણ વિચાર રાખવાના. એ જિંદગી જીતવાની જડીબુટ્ટી છે. એક, ભગવાનની ઈચ્છા. બીજું, મેં મારું મારી શક્તિ, આવડત, હોશિયારી, બધા રિસોર્સિસ કામે લગાડી દીધા, હવે જે પરિણામ આવ્યું હું સ્વીકારું છું. અને ત્રીજું, મેં નક્કી કર્યું છે કે આ કામ કરવું છે એટલે કરવું તો છે જ, બીજી રીતે કરશું, ડાયવર્ઝનમાંથી કરશું, કરશું ખરા. એવી રીતે સંબંધોમાં એક ફોર્મ્યુલા હું ઘણી વખત શીખવાડું છું. એ ફોર્મ્યુલા છે ચાલીસ ત્રીસ વીસ દસ. તમે નક્કી કરેલા જીવનના સંબંધોને તમે નક્કી કરેલા કામ, એમાંથી ચાલીસ ટકા તમારા ધાર્યા પ્રમાણે થશે. Enjoy it. તમે નક્કી કરેલા સંબંધો અને કામ, એમાંથી ત્રીસ ટકા એવા હશે કે તમારે એક્સ્ટ્રા એનર્જી પંપ કરવી પડશે ત્યારે એ મેન્ટેન થશે. સંબંધોમાં એને માન વધારે આપવું પડશે, કામમાં રિસોર્સિસ વધારે મૂકવા પડશે. દસ કરોડનો પ્રોજેક્ટ નક્કી કરેલો અને પૂરો થાય ત્યારે ચૌદ કરોડ અડી જાય, રિસોર્સિસ વધારે મૂકવા પડશે. એ ત્રીસ ટકા કેટલા થયા? ચાલીસ ને ત્રીસ, સિત્તેર. બીજા વીસ ટકા સંબંધો અને કામ પૃથ્વી ઉપર બગાડવા માટે જ સર્જાય છે. એક્સેપ્ટ it, સ્વીકારી લેવાના. કેમ એણે મારી સાથે આવું કર્યું? કર્યું, હવે તારે શું કરવું છે બોલ? તારી જોડે નહોતું થવું જોઈતું, થયું, હવે શું કરવું છે? You have only two choice, don't accept and cry. Second choice, accept and smile. Choice તમારી છે. જિંદગીમાં ચોઇસ બરોબર રાખવી કે સંજોગો અને પરિસ્થિતિ પ્રતિકૂળ થાય ત્યારે મારે એ નથી સ્વીકારીને રડતા રહેવું છે અને તણાવમાં રહેવું છે કે સ્વીકારી લઉં કે હા, આ પણ મારા જીવનનો એક ભાગ છે અને ઊભા થવાનો પ્રયત્ન કરવો છે. આ બે જ ચોઇસ છે. એમાંથી કઈ ચોઇસ રાખવી જોઈએ? એક નંબરની કે બે નંબરની? કઈ ચોઇસ રાખવાની? યસ, બે નંબરની. એટલે સંબંધ છેલ્લા દસ ટકા, હવે સાંભળજો, છેલ્લા દસ ટકા સંબંધો એ સ્પર્ધામાં અથવા દુશ્મનાવટમાં પરિવર્તિત થવા જ સર્જાયેલા છે, ટેકલ કરવા પડશે. અને દસ ટકા કામ છે એ તમને ભારે લોસ લાવવા માટે જ જીવનમાં આવે છે. આ ચાલીસ ત્રીસ વીસ દસનો રેશિયો બધાને એપ્લિકેબલ છે, સ્વીકારવાનો. અને ચોથી અને છેલ્લી વાત, જિંદગી જીવવાની જડીબુટ્ટીમાં ભગવાન પ્રત્યેની શ્રદ્ધા. એટલે આપણે આપણા રિસોર્સિસ કામે લગાડી દીધા, પછી ભગવાનની ઈચ્છા. અને ત્રીજું વાક્ય પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા, સી the determination. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે આપણે નક્કી કર્યું છે કે ત્યાં મંદિર કરવું છે એટલે કરવું તો છે જ. બીજી જમીન શોધવા માંડો. બીજી જમીન શોધી, નિસ્ડનમાં મંદિર કર્યું. અને ઓગણીસો ને પંચાણુંમાં જ્યારે ઉદ્ઘાટિત પ્રમુખ સ્વામી મહારાજે કર્યું ત્યારે રીડર્સ ડાયજેસ્ટે લખ્યું કે it is the eighth wonder of the world, દુનિયાની આઠમી અજાયબી છે. એવું કાર્ય કર્યું.
પ્રમુખ સ્વામી મહારાજના જીવનનું સૌથી મોટું બળ હતું એ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા હતી. પ્રમુખ સ્વામી મહારાજ હૃદયથી એક વાત માનતા કે ભગવાન કરતા હરતા છે, હું નથી. જે દિવસે આપણે આ વાત માનીએ એ દિવસે આપણે હળવાશ રહેશે. હળવાશ રહેશે એનો લાભ એ છે કે વિચારો સવડા આવશે. વિચારો સવડા આવશે એનો લાભ એ છે કે હંમેશા પ્રવૃત્તિ સવડી થશે. આપણે જો કરતા હોઈએ, જેમ માનતા હોય કે ના ભગવાન કરતા નથી, એને હું એક્સપેરિમેન્ટ એક આપું છું, એક પ્રયોગ આપું છું, પ્રયોગ કરજો. ભગવાન સર્વ કરતા હરતા છે એમ ન માનો તો તમે ખાલી પ્રયોગ કરજો કે કાલે સવારે તમારું જે ટુ do list બનાવજો કે આજે મારે આટલા આટલા કામ કરવા છે, નવ વાગે એક આ કામ છે, સાડા નવે આ કામ છે, દસ વાગે બેંકે જવું છે, અગિયાર વાગે આ ભાઈને મળવાનું છે. એ તમે કાલે આખું લિસ્ટ બનાવજો સાંજ સુધીનું, દસેક કામનું. એ દસ કામ જે સાંજ સુધીમાં પૂરા કરી શકે ને મને મળજો. હજી સુધીમાં દિવસનું ટુ do list સાંજે પૂરું કર્યું હોય એવી એક પણ વ્યક્તિ પૃથ્વી ઉપર નથી. કોઈએ પૂરું કર્યું? આંગળી ઊંચી કરો તો. એક પણ આંગળી ઊંચી નહીં. મલ્ટીનેશનલ કોર્પોરેશનના એક્ઝિક્યુટિવ આંગળી ઊંચી નથી કરતા તો આપણે ક્યાંથી કરીએ, જેને પાંચ પાંચ સેક્રેટરીઓ ભેગા કામ કરતા હોય. કારણ કે તમે નક્કી નથી કર્યું, તમારા લિસ્ટમાં નથી, એવી કોઈક વ્યક્તિ અચાનક અગિયાર વાગે આવી જાય કે નહીં ઓફિસમાં? That means to do list તમે બનાવ્યું, પણ તમારું એ દિવસનું ટુ do list એક જુદું બનેલું જ છે ઓલરેડી. એટલે ભગવાન કરતા હરતા છે એ આ નાના પ્રયોગથી નક્કી થાય છે. તો મોટા ફલક ઉપર એ માનવું તો જીવનમાં હંમેશા આનંદ રહે, સ્થિરતા રહે અને હળવાશ રહે. પ્રમુખ સ્વામી મહારાજના લાખો ફોટોગ્રાફ પડેલા છે. એક પણ ફોટોગ્રાફમાં તમે કરમાયેલું મોઢું નહીં જુઓ, એક પણ ફોટોગ્રાફમાં એમના ચહેરા ઉપર કંટાળો નહીં જુઓ, એક પણ ફોટોગ્રાફમાં એમના ચહેરા ઉપર હતાશા કે નિરાશા તમને નહીં દેખાય. તમે જુઓ, ગમે તેટલો ફોટોગ્રાફ તમે જુઓ, કોઈ પણ ફોટોગ્રાફ તમે જુઓ. અને આપણે વગર કારણે દિવસમાં દસ વખત દિવેલ પીધેલું મોઢું થઈ જાય બે શબ્દથી જ. આમ તો બે અક્ષરો કયા? હે અને બીજો લે. આ બે બહુ ટ્રેડિશનલ શબ્દો છે. કંઈક દુઃખ લે, પણ લે એટલે લઈ લઈ લેવાનું, બીજું શું, સ્વીકારી લેવાનું, થાય આવું. પ્રમુખ સ્વામી મહારાજને આમ હે અને લે એવું થઈ જાય એવા સેંકડો પ્રસંગો બન્યા, પણ એની વચ્ચે સ્થિર રહ્યા, આનંદમાં રહ્યા. એનું કારણ શું? અને કામ કરતા રહ્યા કે ભગવાન કરતા હરતા છે, એમની ઈચ્છા હશે તો થશે, નહીં ઈચ્છા હોય તો નહીં થાય. આપણે આપણો પુરુષાર્થ કરી લેવાનો.
આ સમજણ છે એ સર્વોચ્ચ સમજણ છે જીવન જીવવાની જડીબુટ્ટીમાં. પ્રમુખ સ્વામી મહારાજે જીવનમાં મોટી સફળતાઓ જોઈ છે, એમના જીવનમાં મોટી મોટી નિષ્ફળતાઓ પણ એમણે જોઈ છે, એની વચ્ચે સ્થિર રહી શક્યા. એ આ વિચારથી આ આપણે એમના જીવનમાંથી શીખવાનું કે સફળતા અને નિષ્ફળતા જીવનનો ભાગ છે, પણ એની વચ્ચે ભગવાન કર્તા હર્તા છે એમ માનીએ તો સ્થિરતા રહે. એક બહુ જ સિનિયર આઈપીએસ ઓફિસર, અત્યારે તો બહુ જ મોટી પદવી ઉપર છે દિલ્હીમાં, એ ગુજરાતમાં એક શહેરમાં પોલીસ કમિશનર હતા. પ્રમુખ સ્વામી મહારાજ એ શહેરમાં પધાર્યા ત્યારે એમણે આવીને વાત કરી. એ વખતે એક બહુ ચર્ચિત કેસની એ તપાસમાં હતા. પ્રમુખ સ્વામી મહારાજને આવીને એમણે વાત કરી કે Swami, ટેન્શન બહુ રહે છે, રાત્રે ઊંઘ નથી આવતી અને અડધો પોણા કલાક પણ ઊંઘ આવે ને તો પણ ઉડી જાય છે. હવે એમણે તો ખાલી તપાસ જ કરવાની હતી આ કેસની, સંડોવણી કોઈ હતી નહીં. પ્રમુખ સ્વામી મહારાજે એમનો હાથ પકડીને કીધું કે કાર્ય તમે નિષ્ઠાપૂર્વક કરો છો, પ્રામાણિકતાથી કરો છો, પણ સાથે ત્રીજી આ વાત રાખો કે ભગવાન કર્તા હર્તા છે, એમની ઈચ્છા પ્રમાણે કાર્ય થશે તો તમને આ સ્ટ્રેસ નહીં રહે. વર્ષો પછી એ પ્રમુખ સ્વામી મહારાજને અમદાવાદમાં મળે ત્યારે કહ્યું કે Swami, તમારી આ શીખ એ મારા જીવન માટે સોનાની બની રહી. મેં જ્યારથી આ સમજણ તમારા શબ્દે રાખી કે ભગવાનની ઈચ્છાથી બધું થાય છે, આપણે આપણી પૂરી મહેનત કરી લેવી, એટલી હળવાશ રહે છે અને રાત્રે સારી ઊંઘ આવે છે. જો ભગવાન કર્તા હર્તા માનીએ તો સ્થિરતા રહે. તો આ ચાર વાત છે એ જિંદગી જીવવાની જડીબુટ્ટી છે. પ્રથમ, વ્યક્તિઓ સાથેના આપણા સારા સંબંધો. બીજી વાત, આપણા કાર્યક્ષેત્રમાં આપણા કાર્યમાં પુરુષાર્થ, નિપુણતા, નીતિમત્તા, પ્રામાણિકતા. ત્રીજી વાત, સંજોગો અને પરિસ્થિતિ જીવનમાં બને ત્યારે સકારાત્મક અભિગમ, સવડીમતી એ હંમેશા રાખવી. કારણ કે અંગ્રેજીમાં એક કહેવત છે, there is always a sunrise after the dark night. અત્યારે અંધારું છે પણ સૂર્યોદય પણ હમણાં છ કલાક પછી થવાનો જ છે, સાત કલાક પછી સવા થવાનો જ છે. એટલે દરેક અંધકાર પછી એક સૂર્યોદય હોય છે. એ સકારાત્મક સવડીમતી. અને છેલ્લી ચોથી વાત, ભગવાન પ્રત્યેની શ્રદ્ધા. તો આ ચાર વાત છે જીવન જીવવાની જડીબુટ્ટી છે. મારી સાથે રિપીટ કરજો. પહેલી વાત બોલો અગેન, ફરી પહેલી વાત, વ્યક્તિઓ સાથે સારા સંબંધો. બીજી વાત, કાર્યક્ષેત્રમાં પુરુષાર્થ, નીતિમત્તા અને પ્રામાણિકતા. ત્રીજી વાત, સંજોગો અને પરિસ્થિતિમાં સકારાત્મક અભિગમ. ચોથી વાત, ભગવાન પ્રત્યેની અતૂટ શ્રદ્ધા.
આપણા સૌના જીવનમાં આ ચાર વાત દ્રઢ થાય એની માટે ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના, ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પ્રાર્થના, અમારા ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજના જીવનના પ્રસંગો જોઈને આપણને પ્રેરણા મળી એટલે એમના ચરણોમાં પ્રાર્થના, અને પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના. આપ સર્વેને જય સ્વામિનારાયણ.